bayad તાલુકાના વડાગામ સુધી જોડતો રસ્તો દયનીય હાલતમાં જોવા મળે છે. જીતપુર ચોકડીથી વડાગામ સુધી જોડતા આ રસ્તા પરથી ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટના આગેવાનો એક સામાજિક પ્રસંગે પસાર થતા હતા. તે સમયે આ રોડની દયનીય હાલત જોઈ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અને તાલુકા પ્રેસિડેન્ટે આ મામલે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. આગેવાનોનું કહેવું છે કે છેલ્લા 10 વર્ષથી આ રોડની હાલત આમ જ ખરાબ પરિસ્થિતિમાં છે, તેમ છતાં આ રસ્તાનું કોઈ સમારકામ કરવામાં આવ્યું નથી. બાયડના જીતપુર ચોકડીથી વડાગામ સુધી જોડતા આ રસ્તાની હાલત આમ જ ઘણા વર્ષોથી ખરાબ છે. આ રોડ મારફતે ગામના હજારો લોકો પોતાના કામ ધંધા અર્થે શહેર તરફ જતા હોય છે. અમદાવાદ, ગાંધીનગર, બાયડ જેવા વિવિધ શહેરોને જોડતો આ રસ્તો છે, પરંતુ આ રસ્તાને જોતા એવું લાગી રહ્યું છે કે જાણે તંત્ર આ રોડ તરફ કોઈ ધ્યાન જ આપતું નથી. આશરે 15થી 20 ગામોના નાગરિકોને રોડ ખરાબ પરિસ્થિતિમાં હોવાથી અવરજવરમાં હાલાકીનો સામનો કરવો પડે છે. ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટના આગેવાનો અને વજેપુરા ગામના આગેવાનોએ સરકાર અને તંત્રને આ રોડનું સમારકામ કરવા અને તાત્કાલિક ધોરણે રોડની કામગીરી કરવા સૂચન કર્યું છે.
નમસ્કાર મિત્રો, હું કિશનસિંહ ચૌહાણ. આજ રોજ અમે સામાજિક કામ અર્થે અહીં આવેલા હતા. ત્યાં આગળ અમે જોયું કે જીતપુર ચોકડીથી છેક નાના નાના જાલમપુરા સુધી જે અહીંયા મેન રસ્તો હતો, જે અહીંના જીતપુરના હરિપુરા કંપા, જંત્રાલ કંપા, ગોડનાલ, ચાંદરેજ, વજેપુરા ગામ તેમજ જાલમપુરા અને નાના એમ કરીને 15થી 20 ગામ જે ગામડાથી લઈને છેક છેવાડા સુધી એ જે શહેરી વિસ્તારને જોડતો આ મેન મુખ્ય મથકનો મેન રસ્તો છે. આ રસ્તાના માધ્યમથી રોજના હજારોથી હજારો વ્યક્તિઓ શહેરી તરફ શહેરી માટે જતા હોય છે. એ ચાહે ગાંધીનગર જવાનું હોય, અમદાવાદ જવાનું હોય, બહાર જવાનું હોય કે કોઈ બી શહેરી વિકાસના કામ અર્થે રોજગારી માટે જતા હોય છે. પરંતુ આ રોડની હાલત 15થી 20 વર્ષ સુધી હું જ્યાં જ્યાં જેટલી વાર પણ આવ્યો છું એટલી વાર આ રસ્તો આના પોઝિશનમાં મળ્યો છે, જે રીતે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. બીજું કે આ રસ્તાનું મુહૂર્ત 5થી 10 વખત થઈ ચૂકેલું છે, પરંતુ જે રસ્તાની પરિસ્થિતિ હાલમાં જે છે એવી ને એવી પરિસ્થિતિ 10 વર્ષ સુધી છે. આ રસ્તાની પરિસ્થિતિ જોતાં આપણે જોવા જઈએ તો આ રસ્તાના માધ્યમથી અહીંયા ખેડૂતો, પશુપાલકો, રોજગાર મેળવતા મજૂરો, દરેક વ્યક્તિને તકલીફ પડતી હોય છે. તો આ વિડીયોના માધ્યમથી સરકારશ્રીને તેમજ આપના સ્થાનિક સામાજિક રાજકીય આગેવાનોને અમે ભાથીજી સેવા ટ્રસ્ટના માધ્યમથી તેમજ એક લોક સેવકના માધ્યમથી જણાવવા માગીએ છીએ કે આ રસ્તાનું ઝડપી કામ થાય તેમજ આનો ઝડપી નિકાલ આવે એવી અમે આશા રાખીએ છીએ.